સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલા હનીટ્રેપના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના સમયમાં પકડી પાડી ગુનાનું ભેદ ઉકેલતી સાવલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ ગઈ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી પ્લેટ નંબર ત્રણસો એક ઈશ્વર દર્શન એપાર્ટમેન્ટ કુંભારિયા ગામ સુરત ખાતે મહિલાને મળવા માટે આવી તે દરમિયાન તેઓ એક રૂમમાં મહિલા સાથે બેસેલ હતા ત્યારે ચાર અજવાણા ઈસમો પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અમે સુરત પોલીસ છીએ અમને બાતમી મળેલી છે કે અહીં ગેરકાનૂની કામ ચાલે છે તમારા વિરુદ્ધમાં એફઆઈઆર પાડવાની છે પ્રેસ મીડિયાને બોલાવીશું તું હવે જેલમાં જવાનો છે તારું નામ શું છે તું ક્યાં રહે છે શું કામ કરે છે અહીં કેમ આવ્યો છે તું આવા ખરાબ ધંધા કરે છે તને શરમ નથી આવતી તેવું કહી ધમકાવી ગાળ પર જાપોટો મારી ગંદી ગાળો આપી તેની પાસેથી રોકડા રૂપિયા એકતાલીસ હજાર તથા બે લાખ બે હજાર ત્રણસો અઠાવન તથા રૂપિયા એકસઠ હજાર તથા ચુમ્મોતેર હજાર